હેલો એવરીવન, હું છું Nirali. Welcome to my channel Nirali's Food World. ગરમીની સિઝનમાં બને તેટલું કાચું સેલેડ ખાવું જોઈએ. તો આજે હું તમારા સાથે ટિફિનમાં લઈ જઈ શકાય તેવા મસ્ત મજાના સેલેડની રેસીપી શેર કરવાની છું. તો આ પ્રમાણે બધી વસ્તુ તૈયાર કરી લેવાની છે. હવે એક પછી એક બધી વસ્તુની છાલ ઉતારી લેવાની છે. અહીંયા કોઈ પણ વેજીટેબલ્સનું પ્રમાણ તમે તમારા રીતના લઈ શકો છો. જે વસ્તુ તમને વધારે પસંદ હોય એ વધારે લેવાની. બીટ અહીંયા મેં અડધું લીધું છે, તમે આખું પણ લઈ શકો. એની પણ આ રીતે છાલ ઉતારી લેવાની છે. અને સાથે મેં અહીંયા એક મોટી ડુંગળી પણ લીધી છે, ડુંગળીની પણ છાલ ઉતારી લેવાની છે. ડુંગળી જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી દેવાની. હવે બધી જ વસ્તુને આ રીતે ચોપ કરી લેવાની છે. અહીંયા હું આ રીતે ચપ્પાની મદદથી કરી રહી છું. તમારે કટરમાં કરવું હોય, આ રીતે લાંબુ ન કરવું હોય તો ઝીણા ટુકડા પણ કટ કરી શકો. તો એક પછી એક બધી વસ્તુને આ રીતે કટ કરી લેવાની છે. ટમેટાને બી કાઢીને આ રીતે કટ કરી લેવાના. તો બધી જ વસ્તુ અહીંયા કટ થઈને બિલકુલ તૈયાર છે. હવે સેલેડ ડ્રેસિંગ માટે આ રીતે એક નાની બોટલ લેવાની છે અથવા તો નાની વાટકી પણ તમે લઈ શકો. તેમાં એક લીંબુનો રસ, 2 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, 3 ચમચી અહીંયા હું જેગરી પાવડર લઈ રહી છું. તમે ખાંડ પણ લઈ શકો, પણ બને ત્યાં સુધી આપણે આમાં આ જેગરી પાવડરનો ઉપયોગ કરીશું અથવા તો ગોળ પણ લઈ શકો તમે. બધી વસ્તુને આ રીતે એકદમ સરસથી મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું સેલેડ માટેનું ડ્રેસિંગ બિલકુલ તૈયાર છે. હવે જે વેજીટેબલ્સ આપણે ચોપ કરીને રાખ્યા હતા તેને એક બાઉલમાં લઈ લેવાના છે અને બધી જ વસ્તુને એકબીજા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. અહીંયા મેં 2 લીલા મરચાંને પણ આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરીને ઉમેર્યા છે. હવે જે સેલેડ આપણે આ બધું મિક્સ કરીને રાખ્યું છે તેને સર્વ કરવા માટે એક પ્લેટમાં લઈ લઈએ. હવે તેમાં ક્રંચ માટે આપણે થોડી ખારી સિંગ ઉમેરવાની છે, સોલ્ટેડ પીનટ્સ. અહીંયા તમારે મસાલા સિંગ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય. હવે ઉપરથી આ રીતે ડ્રેસિંગ સર્વ કરી લેવાનું છે. તો જ્યારે તમે સેલેડને ખાવા માટે સર્વ કરો ત્યારે જ ડ્રેસિંગ ઉમેરવાનું છે. પહેલાંથી જ જો આપણે બધી વસ્તુ ઉમેરી દઈશું તો એકદમ સલાડ છે તે સોગી થઈ જશે અને પાણી છોડવા લાગશે. અને છેલ્લે ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો એકદમ ચટપટા ટેસ્ટવાળું સેલેડ બનીને બિલકુલ તૈયાર છે. દરેક લોકોને આ રીતે ખૂબ જ પસંદ આવશે. હવે લંચ બોક્સમાં ભરવા માટે આપણે ડ્રેસિંગ નથી ઉમેરવાનું. આ રીતે ખાલી કટ કરેલું સલાડ એક બોક્સમાં લઈ લેવાનું છે. તો સલાડ બોક્સમાં ભરી લીધું છે. હવે ડ્રેસિંગને આ રીતે એક નાની ડબ્બીમાં અલગથી ભરી લેવાનું છે. તો સલાડ તમે આ રીતે લંચ બોક્સમાં લઈ જઈ શકો છો. ડાયરેક્ટ તમારે તેમાં બીજા મસાલા કે ડ્રેસિંગ પહેલાંથી ઉમેરીને લંચ બોક્સમાં નહીં લઈ જવાનું.
હવે અહીંયા મેં સાથે લીધું છે દેશી ચણાનું શાક, રાઈસ છે અને રોટલીના પેક કરવા માટે અહીંયા હું ઓડે યુનિરેપ્સનો પેપર ફોઇલનો ઉપયોગ કરી રહી છું, જે એકદમ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સથી બનેલા છે, કોઈ પણ હાર્મફુલ કેમિકલ્સ નથી. તો તમે એકદમ ટેન્શન વિના તેનો ઉપયોગમાં લઈ શકો છો અને આમાં પેક કરેલી રોટલી લાંબા સમય સુધી સોફ્ટ રહેતી હોય છે અને આ પેપરનો તમે રીયુઝ પણ કરી શકો છો. તો અહીંયા મેં મારી રોટલીને પેક કરી લીધી છે.
જો તમને મારી રેસિપીઝ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આવી જ નવી રેસિપીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, એટલે દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીએ નવા વિડીયોમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.